મિત્રો, આજની આપણી વાર્તા છે કેરીનો ખાઉધરો કોણ? એક દિવસ રાજા અકબરે બિરબલને પોતાના કેરીના બગીચામાં કેરી ખાવા માટે બોલાવ્યો. કેરીના બગીચામાં આંબાઓ કેરીઓથી લદાયેલા હતા. મીઠી, પાકી, રસથી ભરેલી સરસ મજાની કેરીઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી કેરીઓ. રાજા અકબર અને મંત્રી બિરબલ બંને આંબાના બગીચામાં કેરીઓ ખાવા આવ્યા. સરસ મજાની પાકી મીઠી કેરીથી ભરેલા ટોપલાઓ હાજર થઈ ગયા. રાજા અકબર કહે, ચાલો બિરબલ, ખાવા માંડો. બંને સરસ મજાની કેરીઓ ખાવા લાગ્યા. ખાતા ખાતા અચાનક જ અકબરના મનમાં બિરબલની મશ્કરી કરવાનો વિચાર આવ્યો. તે કેરી ખાઈને કેરીના ગોટલા અને છાલને બિરબલની બાજુમાં રાખવા લાગ્યા. જોત જોતામાં તો બિરબલ પાસે કેરીની છાલ અને ગોટલાનો એક મોટો ઢગલો થઈ ગયો, જ્યારે અકબર પાસે એક પણ ગોટલો અને છાલ ન વધી. ત્યારે તેણે બિરબલને કહ્યું, તું કેરી ખાવામાં મોટો ખાવધરો છે. જોતો ખરા, આટલી બધી કેરી ખાઈ ગયો. બિરબલે રાબેતા મુજબ પોતાના હાજર જવાબીપણાનો પરિચય આપતા જણાવ્યું કે, સાચું કહો છો મહારાજ, શું કરું, મને કેરી બહુ જ ભાવે છે. એટલા માટે જ તો મારી પાસે કેરીની છાલનો અને ગોટલાનો આવડો મોટો ઢગલો થઈ ગયો છે. પણ તમે તો ભારે ગજબના છો. મને ખબર ન હતી કે તમને તો મારા કરતાં પણ વધારે કેરી ભાવે છે. જુઓ ને, મેં તો છાલ અને ગોટલા કાઢી નાખ્યા, પરંતુ તમે તો કેરીના સ્વાદમાં એવા તે ખોવાઈ ગયા કે ભૂલથી છાલ અને ગોટલા પણ ખાઈ ગયા. બિરબલનો જવાબ સાંભળી રાજા તો સ્તબ્ધ જ થઈ ગયા.
થોડીવાર બંનેમાંથી કોઈ કંઈ પણ ન બોલ્યું, પરંતુ અચાનક જ અકબરના મુખેથી એક મોટું અટ્ટહાસ્ય બહાર આવતા સમગ્ર માહોલ હાસ્યની લહેરોમાં છવાઈ ગયો. તો મિત્રો, આજની વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે કે ક્યારેય કોઈની ખોટી મશ્કરી કે કટાક્ષ કરવી ના જોઈએ, કારણ કે સામેવાળું પણ હોશિયાર જ હોય છે.